જય દશામાં, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં હશો એવી આશા રાખું છું. નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો દોસ્તો, દશામાના દશામાના વ્રત ચાલુ છે, દશામાના તહેવાર ચાલુ છે. તો દરેક ઘરે દશામાના વ્રત લીધા છે મા દશામાના ભક્તોએ. તો મેં તો વ્રત લીધું નહીં, આ ના રીનાએ વ્રત લીધું છે. પરંતુ રીના એમ કહે છે કે હું હવે જે એની ફેન, એના દોસ્ત, એમના ઘરે વ્રત, એમની દોસ્તના વ્રત લીધું છે, તો દશામાના દર્શન કરવા માટે ત્યાં જવા માગે છે. તો હું જતા દશામાનું દર્શન કરતા દશામાં તમારી મનોકામના પૂર્ણ કરે. તો રીના ત્યાં જઈ રહી છે. તો મિત્રો, હવે રીના ફોન આપું છું, તો રીના ત્યાં દર્શન કરશે અને તમને દશામાની મૂર્તિ બતાવશે. બરાબર છે, બને રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ, લાકા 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 લાકા, જય મા દશામાં, મોજ કરો.
મિત્રો, આપણે અહીંયા આગળ માતાજીની પૂજા થઈ રહી છે, તમે જોઈ શકો છો.
નહીં આવો તો અમે જલ્દી જમવા આવજો.
તેમાં ફોન જમ ના કર્યો?
બુધવારે બરફી પેડા જલ્દી જમવા આવજો.
ગુરુવારે ગુલાબ જાંબુ જલ્દી જમવા આવજો.
ગુરુવારે ગુલાબ જાંબુ જલ્દી જમવા આવજો.
નહીં આવો તો અમેરી સાસુ જલ્દી જમવા આવજો.
નહીં આવો તો અમે જલ્દી જમવા આવજો.
શુક્રવારે સૂતર ફેણી જલ્દી જમવા આવજો.
શુક્રવારે સૂતર ફેણી જલ્દી જમવા.
શું કરો રાધિકાબેન, મજામાં? એ જ છે ને?
શનિવારે શ્રીખંડ પૂરી જલ્દી જમવા આવજો.
આપણે સેજલબેન મસ્ત ગઈ રહ્યા છે.
શનિવારે શ્રીખંડ પૂરી જલ્દી જમવા આવજો.
રવિવારે રસ પૂરી જલ્દી જમવા આવજો.
રવિવારે રસ પૂરી જલ્દી જમવા આવજો.
નહીં આવો તો અમેરી સાસુ જલ્દી જમવા આવજો.
નહીં આવો તો અમે જલ્દી જમવા આવજો. ચંપાવાનું કોમેડી કરી.
રોકાઈ જાઓ ને, તમારા જોડે ઓળખાણ કરી લઈએ થોડી. શું કેવું સેજલબેન? આ છે આપણે રાધિકાબેન.
અને છે વાઘુભાન બહુ.
ઓળખું છું એમ.
આ માર ડોસી.
જાઓ મિત્રો, કેરો ખાવા તો શરદી વર્દી થાય ના, શરદી વાતા મટી જાય.
આ ભાઈ તો ઉપર બેસી ગયા છે.
આવો છો હો.
દશામાની વાર્તા ચાલુ કરીશ સેજલબેને.
સુવર્ણ સુવર્ણપુરી નામની એક અતિ ભવ્ય નગરીમાં કર્ણદેવ નામે એક રાજા રાજ્ય કરતા હતા. તે ખૂબ જ અભિમાની અને વિલાસી હતા, જ્યારે તેમની પત્ની ખૂબ જ દયાળુ તેમજ ધાર્મિક વૃત્તિના હતા. પતિ પત્નીના અલગ અલગ સ્વભાવને કારણે તે બંને વચ્ચે ઘણા મતભેદ અને મનભેદ રહેતા હતા. રાણીને રાજાનો સ્વભાવને સહેજ પણ ગમતો નહોતો. તે રાજાને વારંવાર સમજાવવા છતાં બધાના પ્રયત્નો નિષ્ફળ જતા હતા. રાજાનો મહેલ નદી કિનારાની નજીક હતો. એક દિવસ રાણી રાજમહેલના ઝરૂખામાં બેઠા હતા ત્યારે તેમણે નદીના કિનારે કેટલીક સ્ત્રીઓને કંઈક પૂજા પૂજા વિધિ કરતા જોઈ કુતૂહલ થઈને પોતાની દાસીને તે વિશે જાણવા મોકલી. દાસી તે સ્ત્રીઓને મળી થોડીવારમાં પાછી ફરી અને રાણીને જણાવ્યું, રાણીબા, એ સ્ત્રીઓ દશામાનું વ્રત કરે છે. જ્યારે રાણીએ દશામા દાસીને પૂછ્યું કે આ વ્રત કરવાથી શો લાભ થાય છે, ત્યારે દાસીએ જણાવ્યું કે આ વ્રત જે સ્ત્રી કરે છે તેની મનોકામના પૂર્ણ થાય છે, દુઃખ દારિદ્ર્ય દૂર થાય છે, ખોળાનો ખૂંદનાર પ્રાપ્ત થાય છે અને નિર્ધનને ધન આપે છે આદિ અનેક લાભો થાય છે. અનેક લાભો આ વ્રત કરવાથી થાય છે. આ વાત જાણી રાણીને દશામાનું વ્રત ધરાવી પ્રસાદનું પ્રસાદમાં વહેંચવું. દસે દિવસ ઊંઘ ઓછી લઈ દશામાના જપ કરવા, તન મન પવિત્ર રાખવા, આ પ્રમાણે વ્રત કરી શકાય. ધાર્મિક સ્વભાવના કારણે રાણીએ આ રાણીએ પણ આ વ્રત કરવાની ઈચ્છા થઈ. તેમણે મનથી વ્રત કરવાનું નક્કી કર્યું. તેમણે રાજાને આ વાત જણાવી તો અભિમાની રાજાએ વ્રત કરવાની સ્પષ્ટ ના પાડી દીધી. તેમણે કહ્યું કે આ વ્રત તો ગરીબ ગરીબ ગુરબા માટે હોય છે. આપણી પાસે તો ઘણી સુખ સાહેબી છે. આ ધન દોલત, નોકર ચાકર, બાગ બગીચા, રાજપાટ બધું છે, માટે તારે આ વ્રત કરવાની શી જરૂર છે? રાજાના આવા અહંકારી વચનો સાંભળી રાણીનું દિલ દુભાયું અને ખાધા પીધા વગર સૂઈ ગયા. રાજાએ અહંકાર, ગર્વ અને અભિમાનમાં ચકચૂર થઈને દશામાનું વ્રત વ્રતનું અપમાન કર્યું. તેથી દશામા ક્રોધિત થઈ ગયા અને તેમણે રાજાને સપનામાં આવી જણાવ્યું કે તેં મારા વ્રતનો અનાદર કર્યો છે, તેથી હું તારા પર કોપાયમાન થઈ છું. ભયથી થરથરી ઉઠેલા રાજાની ઊંઘ ઉડી ગઈ અને તેમણે રાણીને જગાડીને સપનાની વાત કહી. હવે જરૂર કંઈક આપત્તિ આવશે જે ભોગવ્યા વગર છૂટકો નથી. કાળની ગતિને મિથ્યા ના કરી મિથ્યા કરી શકાય નથી. રાજા રાણી રાજા રાણી આ સપનાથી ખૂબ ચિંતાતુર હતા. તે જ સમયે રાજાનો એક અનુચર સમાચાર લઈને આવ્યા કે બાજુનો રાજા મોટું સૈન્ય લઈને આવી ચડ્યો છે. રાજા રાણીને સપનામાં દશામા સપનાની વાત યાદ આવતા તેમને ખાતરી થઈ કે ખાતરી થઈ કે જરૂર કંઈક અશુભ થવાનું છે. તેથી ફૂલવાડી આવી.
તો માતાજી, જય માતાજી મિત્રો.
સુકાયેલી ફૂલવાડી લીલીછમ પડી એટલે માળીએ તેમને હાંકી કાઢ્યા હતા.
કેમ કે મારે જવું છે ઘરે રસોઈ બનાવવાની, એટલા માટે મારે મોડું થશે.
તે રાજા રાણીનું સ્વાગત કરી પાણી પીવડાવીને આરામ કરવા માટે બેસાડ્યા.
હું જઉં છું, મળીએ ઘરે જઈને. જય માતાજી, જય દશામાં.
ફૂલવાડીમાં થોડો વિશ્રામ
બોલો કે
બે દશામાં.
ચાલો.
તો દોસ્તો, જય દશામાં. રીના માં દશામાં દર્શન કરીને, વાર્તા સાંભળીને, દશામાને જમાડીને આવી જઈ છે. અને અત્યારે અમે કરીબન નવ સાડા નવ વાગે રાતના અને ઊંઘવાનો ટાઈમ છે ને અમે ખાટલા બાટલા પોથરી દીધા, લુગડો પડે છે જોઈએ. બોલો, બૈરાનો કોઈ ઠેકોણો હોય ના ભાઈ. હા, કશું ઠેકોણો હોય ના કી બૈરો કોમ કરું છું, કોમ કરું છું, કંકોડો કોમ કરો તમે. એમને આ બધું પડી મેલ્યું છે. ના ના, શું કરવાનો? આમ તો મારો ખાટલો ટાટી દીધો ભાઈ, સરસ મજાનું ગોદરું પોથરી દીધું છે અને એક ઓઢવાનું ગોદરું લઈ લઉં અને સરસ મજાનું એસી ચાલુ છે, પંખો ચાલુ થોડો થોડો, અને શાંતિથી અમે ઊંઘી જઈએ. તો બસ શાંતિ ઊંઘી જઈએ. અમારી શાંતિ ઉઠીને આજ તો કાલ તો મારે રજા છે એટલે હું શાંતિથી ઘેર જ છું, આરામ કરવાનો છે. આજે મંગળવારે વીડિયો બનાવું છું, કાલ બુધવાર છે એટલે કાલ તો હું શાંતિ ઘેર બેસી રહ્યો. તો આજ તો વીડિયો બનાવવાની કોઈ એટલી બધી મજા આવી નહીં, સમય હતો નહીં. તો તો છતાં પણ મારા વ્લોગ મેકવો હતો કે વ્લોગ મેકવું પણ જરૂરી છે. વ્લોગ ના મેકવું તો થોડી ઘણી યુટ્યુબની અંદર રીચ પકડવાની છે, તમે સપોર્ટ કરો છો એ પણ ફેલ જાય. તો મિત્રો, આટલા સુધી આપણો આ વીડિયો. બધાને ગુડ નાઇટ. સવારે વીડિયો જોતા ગુડ મોર્નિંગ, બપોરે વીડિયો જોતા ગુડ આફ્ટરનૂન, અને રાતે નવ દસ વાગ્યા પછી જોતા હોય ગુડ નાઇટ. તો મિત્રો, પૂરેપૂરો સપોર્ટ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા વ્લોગની સાથે મળશું. જય માતાજી.